નમસ્કાર, જીગર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વસ્ત્રાપુર પોલીસે અલગ અલગ વિસ્તારોમાં ઘરફોડ ચોરી કરનાર ચોરીનો ભેદ ઉકેલ્યો. અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં ચોરી કરનાર હિસ્ટ્રી સીટરો પકડાયા. અમદાવાદ, ઉદયપુર, ગ્વાલિયરના 200થી વધુ સીસીટીવી કેમેરા તપાસ કર્યા પછી પોલીસને સફળતા મળી હતી. બંને આરોપીઓને ગ્વાલિયર, મધ્યપ્રદેશથી ધરપકડ કરવામાં આવી. સુનીલ શર્મા અને સની જૈન નામના આરોપીની ધરપકડ. ચોરી કરેલા સામાન સાથે કુલ 2 લાખથી વધુનો મુદ્દામાલ કબજે. વસ્ત્રાપુર પોલીસે ગુનો નોંધી વધુની તપાસ હાથ ધરી છે.
આમાં વિગત એવી હતી કે કિરણભાઈ જયંતિલાલ શાહ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહે છે, જે એમના પરિવાર સાથે પાલીતાણા ખાતે ગયેલા હતા 21/12/2024ના રોજ અને 22 તારીખે પરત આવેલા. એ પરત આવેલા ત્યારે એમના ઘરના મુખ્ય દરવાજાનું તાળું તૂટેલું હતું અને ઘરમાંથી સોનાના દાગીના તથા રોકડા રૂપિયા મળી અને 8 લાખ રૂપિયા જેટલી મોટી રકમની ઘરફોડ ચોરી દાખલ થયેલી હતી. તે ચોરીના કામે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ વસ્ત્રાપુરે તાત્કાલિક તપાસ સંભાળી અને આ પ્રકારની ગુનાની એમઓ કરવાવાળી ટીમો કેટલી છે એ બાબતે માહિતી મેળવવામાં આવેલી અને ડીસીપી સાહેબ તથા પોલીસ કમિશનર સાહેબ, સેક્ટર 1 સાહેબની જે અવિરત સૂચનાઓ મળેલી, જે માર્ગદર્શન અન્વયે આ ગુના કામે જે આજુબાજુમાં સીસીટીવી કેમેરા કે ટેકનિકલ સર્વેલન્સની મદદથી હમણાં સર્વેલન્સ કોડના પીએસઆઈ પટેલ અને એમની ટીમ એની પાછળ પડેલી હતી. એ આજુબાજુના સીસીટીવી કેમેરાના આધારે એક વ્યક્તિ જે મોઢા ઉપર રૂમાલ બાંધેલી પોતાની ઓળખ છુપાવેલી હતી, એવી વ્યક્તિ શંકાસ્પદ હિલચાલ જેવી જણાતા એને રૂટમાં તાત્કાલિક એનું મેપિંગ કરી અને એનો પીછો કરેલો, જે છેલ્લે એમને ગીતા મંદિર ખાતે એ જ વ્યક્તિ જે અહીંયા જોવા મળેલો હતો એવી વ્યક્તિ ગીતા મંદિર બસ સ્ટેન્ડની આજુબાજુ જોવા મળેલી. ત્યાં આજુબાજુમાં તપાસ કરતા એવી વિગત જાણવા મળેલી કે આ વ્યક્તિ નાકોડા ટ્રાવેલ્સની બસમાં બેસીને રાજસ્થાન તરફ ગયેલા છે. એટલે બીજે દિવસે એ જ ટ્રાવેલ્સવાળા જ્યારે પરત આવેલા ત્યારે એમના કંડક્ટરની પૂછપરછ કરી અને માહિતી મેળવેલી હતી કે બસ અહીંથી બેસી આ તારીખે ગયેલા અને ક્યાં ક્યાં ઊભા રહેલા હતા. એ હોટલ ઉપર જઈ એ હોટલોમાં જ્યાં જ્યાં રોકાણ કરતા એના સીસીટીવીના આધારે આ વ્યક્તિ જે છે એનો ચહેરો અને આ તે વિગત મળી આવતા આ જ વ્યક્તિ જે છે એ અગાઉ આપણા ઈ ગુજકોપના ટેકનિકલ મેટરની અંદર નાખતા એ 2023ની અંદર સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં ગુનામાં પકડાયેલો હતો ઘરફોડ ચોરીમાં. અને એ જ વ્યક્તિ જે પીછો કરતાં કરતાં એ વ્યક્તિને નાકોડા ટ્રાવેલ્સમાંથી એ રાજસ્થાનની ટિકિટ બુક કરાવી રાજસ્થાનના જયપુર ખાતે ગયેલા ઉદયપુરથી, એમાં પોતાનું નામ અને મોબાઈલ નંબર એમને દર્શાવેલા હતા, જેને આધારે પોલીસે એમની સીડીઆર માહિતી અને નામને આધારે માહિતી મેળવતા અમદાવાદ શહેરમાં અગાઉ આવી વ્યક્તિ નંબરવાળી જે પથિક સોફ્ટવેરની અંદરથી ચકાસણી કરાવતા એ 4 તારીખ, 9 તારીખ તેમજ 21 તારીખે અમદાવાદ શહેરમાં આવી અને હોટલમાં રોકાયેલાની વિગત જાણવા મળેલી હતી. એટલે 21 તારીખે આ રાત્રે આવેલા અને એ જ રાત્રિની અંદર આ બનાવ બનેલો હતો, જેથી તેમને તાત્કાલિક આ બાબતે આરોપીનું લોકેશનને આધારે ટેકનિકલમાં ધ્યાન મળેલું કે મૂળ આ મધ્યપ્રદેશના ગ્વાલિયરના ગામડાનો વ્યક્તિ છે. જેથી તાત્કાલિક જરૂરી મંજૂરી મેળવી ટીમો મોકલી અને ગ્વાલિયર ખાતે આરોપીને હસ્તગત કરવા માટેની કાર્યવાહી હાથ ધરેલી, જેમાં ટીમો ગયેલી હતી અને ગ્વાલિયરના જુદા પોલીસ સ્ટેશનમાં આમને હસ્તગત કરવા માટે પોલીસને મદદ માગેલી હતી. ત્યાંથી વિગત જાણવા મળેલી કે ગ્વાલિયરની અંદર પણ Janakganj police station, Thathipur police station, Padav police station, ત્યાં પણ એમને આ ઘરફોડ ચોરી આ જ વ્યક્તિએ કરેલી છે. એમ ગુનાહિત માનસિકતા, ઘરફોડ ચોરી કરવાની ટેવવાળા છે. અને અમદાવાદ શહેરની પોલીસે જે એમને પકડવાના બાકી હતા એ ઉપરાંતમાં અમદાવાદ શહેર પોલીસે અહીંથી જઈ અને એમનું લોકેશન ટ્રેસ કરી એમને હસ્તગત કરી અને લાવવામાં આવેલા. અને આ ચોરીમાં ગયેલ મુદ્દામાલમાં સોનાના દાગીના, રોકડ રૂપિયા બાબતે એને પૂછપરછ કરતા એમને જણાવેલ કે મેં સોનાના દાગીના સની જૈન જે છે તે પણ ત્યાંના ગ્વાલિયર મધ્યપ્રદેશનો રહેવાસી છે, તેને આપેલા હતા અને એમને કોઈ જગ્યાએ વેચેલા અને વેચી અને જે પૈસા આવેલા હતા એમાંથી એમને કમિશન મેળવી અને આરોપી આ સુનિલ ઉર્ફે નરસિંહ શર્મા, જે આમ પંડિત ઉર્ફે કહે છે, એમને આપેલા. આમાં બંને આરોપીઓને હસ્તગત કરી વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે લાવી અને તેમ ધોરણસર અટક કરવામાં આવેલા હતા ગઈકાલે. અને આજે નામદાર કોર્ટમાં રજૂ કરી અને ધારદાર દલીલ અને થયેલ તપાસના કેસ પેપર સાથે કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા એના 5 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે. હજી આવા જ પ્રકારના ગુના અમદાવાદ શહેરમાં બીજા અન્ય કેટલા ગુનામાં પૂછપરછ કરી અને માહિતી મેળવી કેટલા ગુનામાં સંડોવાયેલા છે તેની માહિતી મેળવવા ઉપર તપાસ ચાલુ છે.
સાહેબ, ખાસ આરોપીની એમઓ શું હતી અને આરોપીનું બેકગ્રાઉન્ડ?
છે કે જે મુખ્ય સામાન્ય રીતે પોતે રાત્રે એકલો આવે, મધ્યપ્રદેશથી બસમાં બેસી મુસાફરી કરી કોઈ હોટલમાં એકદમ જે જગ્યા પર એમને ગુનો કરવાનો જે એમને પ્લાન કરેલો હોય એથી અલગથી દૂરની કોઈ હોટલમાં કાલુપુર કે એવા વિસ્તારમાં રોકાય અને આ પશ્ચિમ વિસ્તારમાં રાત્રિના સમયે આવી ગુનો કરી બસમાં બેસી અને રાજસ્થાન જતો રહે. એ એકલો ફરતો રહે અને રાત્રિના સમયે જે બંધ મકાન હોય એમને ટાર્ગેટ કરતા હતા. બંધ દરવાજાના મુખ્ય દરવાજાનું તેમજ આ કબાટના એના તાળા તોડી અને એમાંથી સોનાના દાગીના લઈ અને ચોરી કરવાવાળા છે. રોકડ રૂપિયા જે કિંમતી વસ્તુ હોય એટલી જ વસ્તુ લેતા, ચાંદીનું કે એવી વસ્તુ વધારાની એ હાથે લઈને જતા, કારણ કે એને પછી બસમાં બેસીને મુસાફરી કરવાની હોય, વધારે વજનવાળું હોય. એવી વિગત હાલના તપાસ દરમિયાન જાણવા મળેલી છે.
ઓકે.